ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા તારીખ 1/5/9/2025થી શરૂ કરેલ ઝુંબેશના ભાગરૂપે સરદાર વલ્લભભાઈ પટેલ પ્રતિમાથી ચાવલા ચોક થઈ ભગવાન ક્લોથ સુધી આર્કેડના પેડેસ્ટેરિયન વેમાં કરવામાં આવેલા દબાણો અને સાઉથ બજારની પાછળ આવેલ પાર્કિંગના દબાણો બાબતે માન કમિશનરશ્રી મનીષ ગુરવાનીની સૂચના અને માર્ગદર્શન હેઠળ દબાણ હટાડવાની કામગીરી હાથ ધરવામાં આવી. આ ઝુંબેશમાં મહાનગરપાલિકાના 5 જેસીબી, 4 ટ્રેક્ટર, 30 કર્મચારીઓ તથા નાયબ મ્યુનિસિપલ કમિશનર મેહુલ દેસાઈની સતત હાજરીમાં આજરોજ કુલ 92 દબાણો દૂર કરવામાં આવેલ. આ ઝુંબેશમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચૌધરી અને પીએસઆઈ શ્રી ઝાલા દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સઘન બંદોબસ્ત રાખવામાં આવેલ તથા તમામ વેપારીઓ તરફથી પણ આ ઝુંબેશને પૂરતો સહયોગ આપવામાં આવેલ. તેમજ આવતીકાલે તા. 1/7/092025ના રોજ પણ આ ઝુંબેશ શરૂ રહેશે.